જે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે. એમાં રાત્રિના 8:30થી 8:45 વાગ્યાના અરસામાં ચાર આરોપી ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આ જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમણે ત્યાંથી લૂંટ કરેલી હતી. અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશીષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા, એમણે પ્રતિકાર કર્યો. તો એમણે પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના એક આરોપીએ જે વિક્ટીમ જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા, એમના ઉપર બે રાઉન્ડ ફાયર કર્યા. બે રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશીષભાઈ, એમના છાતીના ભાગે બંને બે બુલેટ લાગી, ત્યાં એમના ડેથ જાહેર કરેલા છે. આ જે ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા, એમાંથી એક આરોપી એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો. એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી, માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું. તો એને યોગ્ય પોલીસ જાપ્તા હેઠળ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયેલા છે. સુરત શહેર પોલીસની સ્થાનિક પોલીસની ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બીજી ટીમો પણ કાર્યરત થયેલી છે આ ત્રણેય આરોપીઓની ઝડપી પાડવામાં.